હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે હું એક શાકની રેસીપી લઈને આવી છું. ગરમીમાં ઘણી વખત શાક ભાવતા નથી અથવા ઘરમાં શાક કોઈ ન હોય ત્યારે તમે આ ચટપટું એવું શાક જરૂરથી ટ્રાય કરી શકો છો. એકદમ ઢાબા રેસ્ટોરન્ટના શાક જેવું જ ટેસ્ટી આ શાક બને છે અને એકવાર જો તમે આને બનાવી લીધું ને તો અઠવાડિયામાં ત્રણ વખત તમે આને ચોક્કસથી બનાવીને ખાશો, એટલું બધું ટેસ્ટી આ શાક બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે આ શાક બનાવવા માટે dungli લીધી છે. તો ડુંગળીથી જ આપણે આ શાક બનાવવાનું છે. તો એના માટે મેં અહીંયા ત્રણ dungli લીધી છે. તો એક dungli એમાંથી આપણે સાઈડમાં રાખી દઈએ અને બાકીની જે બે બચેલી છે ને dungli, એમાંથી આપણે એકદમ આવી રીતે પાતળી પાતળી સ્લાઇસ કરી લેવાની છે. તો જો તમે જોઈ શકો છો હું કેવી રીતે આની પાતળી સ્લાઇસ કરું છું. તો આપણાથી જેટલી બને ને એટલી આપણે અહીંયા ડુંગળીની પાતળી સ્લાઇસ કરી લેવાની છે. તો બંને ડુંગળીને એ જ રીતે હું પાતળી પાતળી સ્લાઇસ કરી લઉં છું. તો જો આવી રીતે હું તમને બતાવું કે હું અહીંયા કેટલી પાતળી સ્લાઇસ કરું છું. તો જો એકદમ સરસ એવી પાતળી સ્લાઇસ કરીને આપણે રેડી કરી લેવાનું છે. તો આ શાક આપણે અહીંયા મેન ડુંગળીથી અને ચણાના લોટથી બનાવવાનું છે. તો પહેલાં આપણે અહીંયા ડુંગળીને કટ કરી લઈએ અને પછી આપણે બાકીની પ્રોસેસ કરશું. તો એકદમ આ શાક ઝટપટ બનીને રેડી થઈ જાય છે, વધારે કોઈ મહેનત કરવાની પણ જરૂર નથી પડતી. તો તમે જોઈ શકો છો બે ડુંગળીને મેં કટ કરી લીધી છે અને આવી રીતે એને થોડી હાથેથી મસળશું, જેથી કરીને એને બધી જે આવી રીતે પાંખડીઓ છૂટી છૂટી થઈ જાય. તો હવે આપણે આ ડુંગળીમાં મીઠું એડ કરવાનું છે. તો અહીંયા થોડું મીઠું એડ કરી અને આવી રીતે બધી dungli ઉપર લાગી જાય મીઠું, એ રીતે સરસ એવું થોડું મસળી દેવાનું છે અને આપણે આને સાઈડમાં રાખી દેવાનું છે. તો અત્યારે જો મીઠું એડ કરશું ને તો dungli થોડી સોફ્ટ થઈ જશે. તો અહીંયા ડુંગળીને આપણે થોડી સોફ્ટ કરવાની છે, તો એને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં બીજી પ્રોસેસ કરી લઈએ. તો મેં તમને પહેલાં કીધું એમ આ શાક આપણે dungli અને ચણાના લોટથી બનાવવાનું છે. તો અહીંયા મેં જો અડધી વાટકી જેટલો chanano lot લઈ લીધો છે. વાટકી એકદમ નાની છે, એ વાટકી અડધી મેં અહીંયા લીધો છે. વધારે લોટનો પણ આપણે અહીંયા યુઝ નહીં થાય. તો બે dungli અને આટલો થોડોક લોટમાંથી પણ આપણું અહીંયા ચારથી પાંચ લોકો માટે શાક બનીને રેડી થઈ જશે. તો એમાં આપણે ઘરના મસાલા કરી લઈએ. તો એમાં હળદર, મીઠું અને થોડું લાલ મરચું અને થોડું ધાણા જીરું પાવડર એડ કરી દીધો. બધું થોડું થોડું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. અને બે ચપટી જેટલો મેં અહીંયા મરીનો પાવડર એડ કર્યો છે, વધારે એડ કરવાની બિલકુલ જરૂર નથી. અને થોડા અહીંયા લીલા મરચાંના ટુકડા એડ કરી દઉં છું. તો અહીંયા એક મરચાંને મેં આવી રીતે ઝીણું ઝીણું કટ કરી અને તેને પણ આપણે આ લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. તો એકવાર આપણે આ બધા મસાલા સરસ એવા મિક્સ કરી લઈએ. તો તમે અહીંયા થોડા અજમા પણ એડ કરી શકો છો, તો ડાયજેશનમાં સહેલું રહેશે, કારણ કે dungli અને chanano lot બંને સાથે લઈએ છીએ તો થોડા અજમા પણ એડ કરી શકાય છે અહીંયા, પણ હું અત્યારે નથી એડ કરતી. તો જો અહીંયા આવે સરસ એવું આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી અને એક ઘાટું એવું આપણે આનું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો જો પહેલાં એકદમ થોડું જ પાણી એડ કરવાનું છે, કારણ કે પાતળું ના થઈ જાય આપણું બેટર, એનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ ઘાટું એવું મેં આનું બેટર બનાવીને રેડી કરી લીધું છે. તો જો હું તમને બતાવું કે કેવું ઘાટું આને મેં બનાવ્યું છે. તો જો એકદમ થીક એવું બેટર આપણું અહીંયા બન્યું છે. તો ચાલો એને સાઈડમાં રાખીએ હવે ફૂલવા માટે, અને ત્યાં સુધીમાં જે આપણે એક dungli બચાવીને રાખી હતી ને તેને લઈ લઈએ એક મિક્સરના જારમાં. એને આવી રીતે રફલી ચોપ કરી અને મિક્સરના જારમાં એડ કરી દેવાની છે. અને તેમાં હવે એક ટમેટું મેં લીધું છે, એને પણ આવી રીતે રફલી ચોપ કરીને એડ કરી દીધું છે મિક્સરના જારમાં. સાથે અહીંયા ચારથી પાંચ લસણની કળીઓ લીધી છે અને થોડો આદુનો ટુકડો, આદુ એકદમ થોડું જ લીધું છે, તો આદુના ટુકડાને પણ આપણે મિક્સરના જારમાં એડ કરી દેવાનું છે. અને સાથે અહીંયા એક એલચી, એક લવિંગ અને એક બાદિયાનું ફૂલ, ફૂલ આખું ફૂલ નથી એડ કરવાનું, એની એક પાંખડી લઈ અને એડ કરવાની છે. તો અહીંયા આપણે મસાલા એટલા જ એડ કરવાના છે. તો જો આની એક સરસ એવી પાણી એડ કરીને પેસ્ટ બનાવી લીધી છે. તો ચાલો પેસ્ટ પણ સાઈડમાં રાખીએ અને શાક હવે વઘારી લઈએ. તો જો શાકનો વઘાર કરવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે અને તેમાં હું બે ચમચા જેટલું તેલ એડ કરું છું. તેલ તમારે અહીંયા તમારા ઘરમાં જે રીતે શાકના વઘારમાં યુઝ થતું હોય એ રીતે તમારે એડ કરી દેવાનું છે. અને આમાં હવે આપણે રાઈ એડ કરશું. તો તેલ ગરમ થાય પછી રાઈ એડ કરી દીધી છે. રાઈ થોડી ફૂટે પછી એમાં આપણે જીરું એડ કરી દઈએ અને રાઈ અને જીરું બંને સરસ એવું ફૂટી જાય ને પછી ચપટી એક જેટલી હિંગ, એક સૂકું મરચું લાલ અને હવે જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે ને તે એડ કરી દેવાની છે. તો જો અહીંયા સરસ એવો આપણા શાકનો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે આને સરસ એવું મિક્સ કરી અને આ પેસ્ટને આપણે થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો આપણે સરસ એવી પેસ્ટને વઘાર સાથે મિક્સ કરી લીધી છે અને પેસ્ટને આપણે સરસ એવી કૂક થવા દેવાની છે. તો આવી રીતે સરસ એવું મિક્સ કરતા રહેવાનું છે અને આપણે પેસ્ટને કૂક થવા દેવાની છે. તો જો એકાદ મિનિટ થાય પછી આપણે તેમાં શાકના મસાલા કરી લઈએ. તો અહીંયા એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે મેં અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે ડુંગળીમાં પણ એડ કર્યું છે અને બેટરમાં પણ, ચણાના લોટના બેટરમાં પણ એડ કર્યું છે, એટલે જોઈને. અને થોડું અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યો છે અને અડધી ચમચીથી થોડી ઓછી હળદર એડ કરી છે. બસ આપણા જે રેગ્યુલર મસાલા હોય છે શાકના એ જ એડ કરવાના છે અને મસાલાને પણ સરસ એવા આ ગ્રેવી આરે મિક્સ કરી લેવાના છે. અને હવે આપણે આને થોડું પાણી એડ કરીએ આમાં બે ચમચી જેટલું અને પછી આપણે આને થવા દેવાની છે. ગ્રેવીને સરસ એવી આપણે કૂક કરવાની છે. ગ્રેવી આપણી જેટલી સરસ એવી કૂક થશે એટલું જ આપણા શાકનો સ્વાદ એકદમ સરસ એવો આવશે. તો જો ગ્રેવીને કૂક થતાં વધારે વાર નહીં લાગે, કારણ કે એકદમ ઓછી જ ગ્રેવી આપણે અહીંયા બનાવેલી છે. તો જો ગ્રેવી ઉપર સરસ એવું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને થવા દેવાની છે. તો મસાલા પણ આપણે સાથે જ એડ કરી દીધા છે, જેથી કરીને મસાલા પણ ગ્રેવી સાથે સરસ એવા કૂક થઈ જાય. તો જો તમે જોઈ શકો છો બે મિનિટ પછી તો સરસ એવું આપણું શાક ઉપર તેલ છૂટું થઈ ગયું છે. તો મેં એમાં થોડા લીલા મરચાંના ટુકડા એડ કર્યા છે. જો તમને પસંદ હોય તો એડ કરવાના છે, બાકી સ્કીપ કરી દેવાના છે, કોઈ જ પ્રોબ્લેમ નથી. તો જો હવે આ ગ્રેવી તો આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે. તો આપણે એમાં હવે પાણી એડ કરીએ. તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તો જો અહીંયા એક ગ્લાસ જેટલું પાણી આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દેવાનું છે અને સરસ એવું આપણે એને ગરમ થવા દેવાનું છે. તો એકવાર સરસ એવું મિક્સ કરી દઈએ આપણે એને.
તો અહીંયા તમને થતું હશે ગ્રેવી તો આને બહુ પાતળી કરી દીધી, પણ નહીં, આપણે આટલું પાણી તો આમાં એડ કરવાનું છે, કારણ કે આટલા પાણીની આપણે અહીંયા જરૂર પડશે. તો જો અહીંયા આપણે હવે તેને ઉકળવા દઈએ ત્યાં સુધીમાં આપણે ફરી પાછા આપણે જે chanano lot આવી રીતે બેટર બનાવીને રાખ્યું હતું તે લઈ લઈએ. તો જો સરસ એવો લોટ થોડી વારમાં ફૂલી ગયો છે, સરસ એવો સેટ થઈ ગયો છે. તો હવે આપણે એમાં થોડા લીલા ધાણા એડ કરી દઈએ. તો અહીંયા જો થોડા લીલા ધાણા મેં કટ કરીને રાખ્યા હતા તે એડ કરી દઉં છું. અને સાથે હવે આપણે જે dungli રાખી હતી ને, જે મીઠું મિક્સ કરીને, તે હવે થોડી સોફ્ટ થઈ ગઈ છે. તો એમાંથી આ રીતે મુઠ્ઠી વાળી અને પાણી આપણે નીચોવી લેવાનું છે અને પછી એ dungli આપણે બેટરમાં એડ કરતું જવાનું છે. તો જો આ રીતે આપણે આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણે આ આ પ્રોસેસ કરશું તો dungli એકદમ સરસ એવી સોફ્ટ થઈ જશે અને આપણે જ્યારે એને શાકમાં એડ કરશું ત્યારે એકદમ સરસ એવી જલ્દીથી કૂક થઈ જશે. તો હવે આપણે આ બેટરને સરસ એવું હાથેથી મિક્સ કરવાનું છે, જેથી કરીને dungli અને બેસન આપણું જે ચણાના લોટવાળું બેટર બનાવ્યું છે તે બંને સરસ એવું મિક્સ થઈ જાય. તો જો આપણે ચણાના લોટ આટલો જ થીક રાખવાનો છે અને આપણે એમાં dungli એડ કરી દેવાની છે. અને આ પ્રોસેસ આપણે જ્યારે શાકમાં પાણી એડ કરીએ અને પાણી ઉકળવા રાખીએ ત્યારે જ કરવાની છે, આપણે પહેલાં નથી કરી લેવાની. જો પહેલાં કરીને રાખી દેશું તો ડુંગળીમાંથી પાણી છૂટશે અને બેટર આપણું એકદમ ઢીલું થઈ જશે. તો તમે જોઈ શકો છો સરસ એવું બંને મેં મિક્સ કરી લીધું છે અને આવી રીતે હું ચેક કરી લઉં છું, સરસ એવું એનું બાઇન્ડિંગ આવે છે. તો અહીંયા પરફેક્ટ એવું આપણું આ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો ત્યાં સુધીમાં હવે આપણું પાણી પણ જે ગ્રેવીમાં એડ કર્યું હતું તે પણ સરસ એવું ઉકળી ગયું છે. તો જો આટલું પાણી ઉકળે એકદમ સરસ એવું, પછી આપણે તેમાં આવી રીતે એ જે બેટર બનાવ્યું છે આપણું એમાંથી એકદમ નાની નાની વડીઓ આવી રીતે આપણે શાકમાં એડ કરવાની છે. તો જો એકદમ પાણી ઉકાળવું ખૂબ જરૂરી છે. જો પાણી ઉકળતું હશે ને તો આપણી વડીઓ એકદમ પરફેક્ટ એવી એમાં બની રહેશે, નહીંતર તે જો પાણી ઉકળ્યું નહીં હોય તો તેમાં છૂટી પડી જશે તે. તો જો અહીંયા પરફેક્ટ એવી હું હમણાં તમને બતાવું કે પરફેક્ટ જેવું આપણે શેપ જેવી રીતે એડ કરીએ છીએ એવી જ રીતે આપણી વડીઓ સરસ એવી કૂક થઈ જશે આમાં. તો આપણે ગુજરાતી જે લાઈવ ગાંઠિયાનું શાક બનાવતા હોઈએ છીએ ને ચણાના લોટના, એ જ પ્રોસેસ આપણે અહીંયા કરવાની છે કે પાણીને એકદમ સરસ એવું ઉકાળવાનું છે ને પછી આપણે આ વડીઓ એમાં એડ કરવાની છે. અને વડીઓ આપણે એકદમ નાની નાની જ બનાવશું, કારણ કે તે ફૂલશે, અંદર જ્યારે સ્ટીમ થશે ત્યારે એકદમ સરસ એવી ફૂલશે. તો અહીંયા આપણે મોટી વડીઓ નથી બનાવવાની. તો જો આવી રીતે મેં બધી વડીઓ સરસ એવી બનાવી લીધી છે અને બનાવી અને આપણે એને તરત જ એ અડવાની બિલકુલ નથી, એને આપણે સરસ એવી થોડી વાર માટે સ્ટીમ થવા દેવાની છે, જેથી કરીને તે સરસ એવી સેટ થઈ જાય. અને હા, જો તમને અત્યાર સુધીનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઇક કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો જો એક મિનિટ પછી હું તમને બતાવું છું ને તો જો એકદમ સરસ એવી વડી આપણી સેટ થઈ ગઈ છે. તો જો હવે આપણે એને એકદમ હળવા હાથે થોડું પલટાવી લેવાનું છે. તો હવે આ જ રીતે આપણે શાકને ખુલ્લું થોડી વાર ચડવા દેવાનું છે. તો જો હું તમને લાસ્ટમાં બતાવું, એકદમ પરફેક્ટ એવું આપણું શાક બનીને રેડી થશે અને એકવાર કોઈ જો આનો ટેસ્ટ કરી લેશે ને તો વારે વારે આ શાક બનાવશે, એટલું બધું ટેસ્ટી આપણું આ શાક બનીને રેડી થાય છે. તો બધી લેડીઝને એક પ્રશ્ન હોય જ છે કે આજે શેનું શાક બનાવવું, અને શાક બનાવીએ એ ઘરમાં અડધા તો ખાતા જ નથી હોતા. તો આ શાક માટેનો એક બેસ્ટ આઈડિયા છે. આવી રીતે શાક બનાવશું તો બધાને ખૂબ જ ભાવશે, કારણ કે એકદમ ઢાબા રેસ્ટોરન્ટના સ્વાદ જેવો જ આમાં સ્વાદ આવે છે. તો બધાને ખૂબ જ પસંદ આવશે અને આપણે એક શાક માટેનો આઈડિયા પણ મળી જાય છે અને આમાં મહેનત પણ ખૂબ ઓછી છે. આ તો હું તમને એક એક વસ્તુ વિડીયોમાં બતાવું છું એટલા માટે તમને થોડું લાંબુ લાગતું હશે ને થોડું થતું હશે કે આમાં તો ઘણી બધી પ્રોસેસ કરવાની છે, પણ નહીં, એકદમ જલ્દીથી આ શાક બનીને રેડી થઈ જાય છે. તો ચાલો, આપણું અહીંયા શાક બનીને તો એકદમ રેડી થઈ ગયું છે. ઉપરથી આપણે થોડી કસૂરી મેથી અને લીલા ધાણા પણ એડ કરી દીધા અને હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો તમે આ શાકને રોટલી, રોટલા, ભાખરી ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો આપણું અહીંયા dungli બેસનનું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. And thank you for watching.